બોલીએ દ્વારિકાધીશ કી જય. તો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે સુંદર મજાનું લાલા ફિલ્મનું ભજન સાંભળશું. તો ચાલો સાંભળીએ. હે મારા લાલાનું ફિલ્મ આવી ગયું રે, મારા લાલાનું ફિલ્મ આવી ગયું રે, એને જોવા સૌ ગાંડા ગેલા થાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે, ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. તેમાં ગુજરાતના ચાર ધામ દેખાય છે રે, તેમાં ગુજરાતના ચાર ધામ દેખાય છે રે. ત્યાં વસે છે માયાળુ લોક. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે, ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. તેમાં સોરઠની ધરતી દેખાય છે રે, તેમાં સોરઠની ધરતી દેખાય છે રે. એવો ગરવો ગઢ ગિરનાર. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે, ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. તમે માતા પિતાની આજ્ઞા પાળજો રે, તમે માતા પિતાની આજ્ઞા પાળજો રે. તેની વિરુદ્ધ ના દુ એની વિરુદ્ધ જાય તો દુઃખ થાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે, એની વિરુદ્ધ જાય તો દુઃખ થાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. તમે જીવનમાં સારા મિત્ર રાખજો રે, તમે જીવનમાં સારા મિત્ર રાખજો રે. સંગ તેવો તે રંગ થાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે, ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. સમય સૌનો કપરો હોય છે રે, સમય સૌનો કપરો હોય છે રે. તેમાં ધીરજથી કામ લેવાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે, તેમાં ધીરજથી કામ લેવાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. તેમાં નાના મોટા સાથે બેસીએ રે, તેમાં નાના મોટા સૌ સાથે બેસીએ રે. તેવી કળિયુગની સુંદર રચના. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે.
તેમાં જોતા દ્વારકાધીશ દેખાય છે રે. તેમાં જોતા દ્વારકાધીશ દેખાય છે રે. તેમાં સાક્ષાત કાનાના દર્શન થાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. તેમાં સાક્ષાત કાનાના દર્શન થાય. તેવા જીવનમાં તમામ દુઃખ જાય. ચાલો ચાલો સૌ લાલો જોવા જઈએ રે. તો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા જૂના ભજન તમને સાંભળવા મળે. અને જો આ લાલાનું કીર્તન ભજન તમને કેવું ગમે છે કે આ ગમે કીર્તન મારા ગમે કે નથી ગમતા એ પણ તમે કમેન્ટમાં લખજો અને જય દ્વારકાધીશ પર લખજો કમેન્ટમાં. તો રાધે રાધે.